તો આ રામનાથ મહાદેવનું મંદિર જે શિહોરમાં આવેલું છે, જે નવનાથમાંથી એક નાથ છે. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે નવનાથના દર્શન કરવા જવાના છે, જે શિહોરમાં નવનાથ આવેલા છે ત્યાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો આ છે નંદી મહારાજ, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે મહાદેવના દર્શન કરવાના છે મિત્રો, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આ છે રામનાથ મહાદેવની શિવલિંગ, જે શિહોર આવેલી છે. તો આવા નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આજે આપણે નવનાથ મહાદેવના દર્શન કરવા શિહોરમાં નવનાથની જાત્રા સંપૂર્ણ કરવાની છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો, આ અત્યારે બધા બેઠા છે મિત્રો અને તિલક ને એવું બધું કરે છે મિત્રો. જે બ્રાહ્મણ જે રામનાથ મહાદેવના મંદિરે. આ છે ભવનાથ મહાદેવનું મંદિર.
કાલે નોમ નહોતી, કાલ નોમ હતી, આજ દસમ છે, કાલે અગિયારસ છે.
વાહ, બે જાવ, હાલો નીચે બે જા.
ભવનાથ મહાદેવના મંદિર થઈને આપણે જવાનું છે બ્રહ્મકુંડ, જે શિહોરમાં આવેલો છે ત્યાં. અને આ છે આપણે ભાઈ આપણે બ્રહ્મકુંડ જે શિહોરમાં આવેલું છે, ત્યાં અંદર જવાનું છે મિત્રો.
તો કા અહીંયા તો સારું છે.
તો બંને કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.
નવા સરપંચ ઘીરે ને ના હે.
તો આ છે કામનાથ મહાદેવનું મંદિર, જે શિહોરમાં બ્રહ્મકુંડની અંદર આવેલું છે, ત્યાં આપણે આવેલા છીએ. તો આપણે નંદી મહારાજના દર્શન કરી લીધા છે અને હવે આપણે મહાદેવના દર્શન બ્રહ્મકુંડમાં જે કામદેવ કામનાથ મહાદેવનું મંદિર છે, આ છે આપણે કામનાથ મહાદેવની જે મંદિરનું આખું ઓલું હતું શિવલિંગ. તો તમે જોઈ શકો છો મિત્રો કેટલું પબ્લિક અહીંયા આવેલું છે બ્રહ્મકુંડમાં જે કામનાથ મહાદેવના દર્શન કરવા. અને તમે જોઈ શકો છો વિડીયોમાં જે આ એક કુંડ છે, જે કુંડની ફરતા બધા દેવી દેવતાઓના અમુક ચિત્ર દોરેલા છે મિત્રો. ઘણા નીચે પગથિયામાં તમે જોઈ શકો છો, પણ તમને ઉપરથી નહીં બતાય, પણ તમે જોઈ શકો આ છે આખો જે કુંડ એક બ્રહ્મકુંડ તરીકે ઓળખવામાં આવે છે, જે શિહોરમાં બનાવેલો છે, જે કૃષ્ણકુમાર સિંહજી વખત એ વખત પહેલાંનો બનાવેલો છે આ બ્રહ્મકુંડ, જે કહેવામાં આવે બ્રહ્મદેવે બનાવેલો હતો એ રીતનું કે. અને અહીંયા જ્યોતિષી લોકો અમુક તમારા પૂર્વજોનું જે અમુક વસ્તુ હોય તેની વિધિ કરતા હતા. અને આ છે હનુમાનજી મહારાજનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો, જે બ્રહ્મકુંડની અંદર આવેલું છે. તો તમે લોકો શિહોરમાં આવો એટલે બ્રહ્મકુંડની મુલાકાત જરૂર લેજો. આ કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને અમે તમને નવનાથના દર્શન કરાવીએ છીએ મિત્રો. તો અમારી ચેનલમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીંયાથી જવાનું છે આપણે બહાર. તો અત્યારે અમે નીકળી ગયા છીએ નવનાથથી, જોઈ તમે જોઈ શકો છો મિત્રો. અને અત્યારે આપણે જવાનું છે શિહોરમાં બીજા મહાદેવે દર્શન કરવા. તો તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. તો આ મારી પાછળ પબ્લિક તમે જોઈ શકો છો. તો હવે અહીંયાથી આપણે હવે નીકળી ગયા છીએ. તો આપણે જવાનું છે શિહોર મહાદેવના બીજી જગ્યાએ દર્શન કરવા. તો તમે લોકો વિડીયોમાં હોય તો, નવા હોય તો બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ લોકો ભાગ્યા તો તો આપણે અહીંયા બ્રહ્મકુંડમાં દર્શન કરવા આવ્યા હતા આપણે, જે શિહોરમાં આવેલો છે બ્રહ્મકુંડ. તો ત્યાંથી આપણે બ્રહ્મકુંડના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયાથી નીકળી જવાનું છે. તો તમે ચેનલમાં બિના રહેજો મિત્રો. આ છે જોડનાથ મહાદેવનું મંદિર જે શિહોરમાં આવેલું છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે અંદર મહાદેવના દર્શન કરવા જઈએ. જોડનાથ મહાદેવનું મંદિર જે શિહોરમાં આવેલું છે મિત્રો. તો કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં. તો આ છે જોડનાથ મહાદેવના મંદિર પાસે આપણે આવ્યા, ત્યાં એક સાંઈબાબાનું મંદિર આવેલું છે. પહેલાં સાંઈબાબાના દર્શન આપણે લોકો કરી લઈએ અને એની બાજુમાં એક્ઝેક્ટ જોડનાથ મહાદેવનું મંદિર છે જે અંદર આવેલું છે. તો ચાલો પહેલાં આપણે સાંઈબાબાના દર્શન કરી લઈએ અને પછી જોડનાથ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને ચાલો આપણે હવે અહીંયાથી જોડનાથ મહાદેવના દર્શન કરવા અંદર જવાનું છે, તો કન્ટિન્યુ. તો આ છે જોડનાથ મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. તમે જે આપણે અંદર હવે મંદિરમાં દર્શન કરવા જવાનું છે, તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે મિત્રો. એ જ્યાં જોડનાથ મહાદેવનું મંદિર, તો જો આપણે બોર્ડ મારેલો જોડનાથ મહાદેવનું મંદિર જે શિહોરમાં નવનાથ આવેલા છે, બધાને આપણે દર્શન કરવાના. આ છે નંદી મહારાજની જોડ, એટલે જોડનાથ મહાદેવ એ ઉપર પડેલું છે જોડનાથ મહાદેવનું મંદિર, જે શિહોરમાં નવનાથની આપણે જાત્રા સંપૂર્ણ કરવાની છે ભાઈ. સ્પેશિયલ નવનાથના દર્શન કરવા જ આપણે આવેલા છીએ. છેલ્લો શ્રાવણીયો સોમવાર બાકી હતો એટલે મિત્રો આપણે દર્શન કરવા આવેલા છીએ. તો તમે લોકો કન્ટિન્યુ બન્યા રહેજો. તમને પણ નવનાથના દર્શન કરાવી દીધા છે મિત્રો. તો હવે આપણે એક ભૂતનાથ અને ધારનાથ ધારનાથ મહાદેવનું બે બાકી છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, એટલે આપણે ત્યાં પણ જવાનું છે અને ત્યાંનું લોકેશન તમને બતાવું અને મહાદેવના દર્શન કરાવવાના છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં તમને મજા આવશે અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો.
જેથી કરીને અમારા નવા નવા વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હવે અહીંયાથી આપણે દર્શન કરી અને આપણે અહીંયાથી નીકળી જવાનું છે મિત્રો.
અહીંયા બહુ પાણીનું ઓલું નથી એટલે વાંધો નહીં આવે. ધારનાથ મહાદેવ હે, હા, એ તો ઓલી લાઈનમાંથી જાય છે નર્મદાની. હવે પાણી જાય છે ભાઈ. ધારનાથ મહાદેવનું મંદિર અત્યારે આપણે જઈએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો આ વિડીયોમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે ધારનાથ મહાદેવનું મંદિર, ત્યાં આપણે જવાનું છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
જાવ ને બેન, કેમ ઉભા રહી ગયા?
ભૂતનાથ મહાદેવનું મંદિર જે શિહોરમાં આવેલું છે, એ નવનાથમાંથી આ પણ એક મંદિર છે, ભૂતનાથ મહાદેવનું મંદિર, ધારનાથ મહાદેવ. તો હવે આપણે ધારનાથ મહાદેવના દર્શન કરી નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, આ છે મહાદેવનું.